નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરીમાં એક યુવકને ચક્કર આવતા જમીન પર પડી જતા ઇજાગ્રસ્ત. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં ઈ કેવાયસી કરાવવા માટે એક યુવક લાઇનમાં પગથિયા ઉપર ઊભો હતો અને ચક્કર આવતા જમીન પર પડી જતા પટકાવ હતો. મોઢાના ભાગે અને માથામાં ગંભીર ઈજા થતા યુવકને ઈજાગ્રસ્ત હાલતમાં 108 દ્વારા તાત્કાલિક સારવાર અર્થે શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. અને ત્યારે હવે કાંકરેજ તાલુકામાં ગરીબ પરિવાર અને મિડલ ક્લાસના લોકો પોતાના ઈ કેવાયસી મામલે ખૂબ જ ચિંતિત છે, કારણ કે જો ઈ કેવાયસી ના હોય તો કોઈ પણ પ્રકારના સરકારી લાભો મળી ન શકે. એટલા માટે સવારથી જ સમગ્ર જિલ્લાના તમામ વિસ્તારોમાં લોકો પોતાના કામ ઘરકામ છોડીને ઈ કેવાયસી કરાવવા માટે સરકારી કચેરીઓમાં લાઈનોમાં જોવા મળ્યા. અને હવે કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં એક વિનાજી ઠાકોર નામના યુવકને ચક્કર આવતા પગથિયા ઉપર ઊભો હતો અને જમીન પર પડી ગયો હતો. લોહી લુહાણ હાલતમાં જોઈને સરકારી કર્મચારીઓ અને અરજદારો દ્વારા 108ને કોલ કરી ઘટના સ્થળે બોલાવી સારવાર અર્થે ખસેડાયો. આ યુવકે દારૂ પીધેલી હાલતમાં હોવાનું જાણવા મળ્યું. હવે સરકારી કચેરીઓમાં પણ લોકો દારૂનો નશો કરેલી હાલતમાં આવતા હોવાનું સામે આવ્યું છે. પરંતુ હવે તંત્ર દ્વારા દરેક ગ્રામ્ય વિસ્તારોમાં ઈ કેવાયસી કરાવવા માટે કાળજી રાખીને યોગ્ય રીતે વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો ગ્રામ્ય વિસ્તારમાં લોકોને હેરાનગતિ ન થાય. જોકે સરકારી કચેરીઓમાં બેસવા માટે અને પાણીની વ્યવસ્થા કરવામાં આવે અને હવે ઈ કેવાયસી કરાવવા માટે ગામ દીઠ કીટો ઊભી કરવામાં આવે તો લોકોની ભીડ જોવા મળે નહીં અને આવી કોઈ ઘટના બને નહીં. અહેવાલ શ્રી વિકેટ આબાની, આરટીવી ન્યૂઝ.